શહેરના જંગલેશ્વર વિસ્તારમાં પણ ખૂબ જ પાણી ભરાયા છે. આ વિસ્તાર ખૂબ જ પ્રભાવિત થયો છે. પાણી ઓસર્યા બાદ પણ આ વિસ્તારના લોકોની મુસીબત હજી સુધી ઓછી થઈ નથી. આ વિસ્તારના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આખી રાત પાણી વચ્ચે તેઓએ વિતાવી છે. 26 ઓગસ્ટની મોડી રાત્રે પડેલા વરસાદે જંગલેશ્વર વિસ્તારને બાનમાં લઈ લીધું અને આ વિસ્તારમાં ઠેર ઠેર નુકસાની સર્જાઈ હતી. ત્યારે આ વિસ્તારના લોકો કેવી રીતે રાત પસાર કરી રહ્યા છે તે જાણવા અમારી ટીમ મધરાત્રે જ એકતા સોસાયટીમાં પહોંચી હતી. અમારી ટીમ જ્યારે પહોંચી ત્યારે આ વિસ્તારના હાલ બેહાલ થયેલા જોવા મળ્યા હતા. અહીંયા લાઇટ પણ નહોતી અને લોકોને જે હાલાકી ભોગવવી પડી હતી. ઘણા એવા વિસ્તારો છે કે જ્યાંના લોકોની હાલત અત્યંત દયનીય બની હતી.
રાજકોટ શહેરમાં પડી રહેલા ધોધમાર વરસાદે અનેક લોકોના હાલ બેહાલ કરી નાખ્યા છે. અત્યારે ન્યૂઝ 18ની ટીમ છે તે રાજકોટ શહેરના જે છે જંગલેશ્વર વિસ્તારમાં પહોંચી છે. અત્યારે અહીંયા જે છે ગઈકાલે જે રીતના ધોધમાર વરસાદ પડ્યો હતો તેને લઈને આ વિસ્તારમાં મકાન છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. અત્યારે જે છે સ્થાનિક વ્યક્તિ એમના દ્વારા અત્યારે સાફસૂફ કરવાની હજુ મોડી રાત સુધી કામગીરી ચાલી રહી છે. ત્યારે આ ઘરની શું પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયાસ કરીશું. અત્યારે જે છે અહીંયા આ ઘરમાં આજે રસોઈ પણ નથી થઈ, જે છે બહેનો એમને રસોઈ પણ નથી કરી. તો બીજી તરફ જે છે મોડી રાત સુધી સાફ સફાઈ કરી રહ્યા છે. પાણી હવે આ ઘરમાંથી ઓસરી રહ્યા છે. ત્યારે એક હાથમાં દીવો છે અને બીજા હાથમાં સામેનો. આ બેનની શું તકલીફ હશે તે તો તેમનું મન જ જાણતું હશે. ત્યારે જે છે અહીંયા આપણી સાથે સ્થાનિક બેન છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, શું કહેશો, અત્યારે હજુ મોડી રાત છે, તમારા દ્વારા જે છે અત્યારે અહીંયા સાફસૂફ કરવામાં આવી રહ્યું છે, કેમ સાફસૂફ?
આ બધું સાફસૂફ કરીને ભાઈ 3 કલાક ત્યાં ગદો કાઢીએ છે, હજી કાંઈ આમાં કાંઈ હજી એક પંચા ભાનો ફેર પડ્યો નથી. અને પાણી અમારે બધું અત્યારે ફેલ જ છે, ખાવા પીવાનું બધું બગડી ગયું છે, રસોડાની તમામ વસ્તુ બધી તણાઈ અને નદીમાં વહી ગઈ છે.
અમારે અનાજ બધું બગડી ગયું એને
બેન, એક હાથમાં દીવો પણ છે, શા માટે દીવો છે? લાઈટ નથી?
દીવો લાઈટ નથી સાહેબ.
લાઈટ નથી. સાફ તો અમારે કરવું છે ભાઈ,
સાફ તો કરું ને હવે છોકરાઓને કાંઈક આમાં હમાનામાં કરીને રાખવા તો ખરી ને. આજે હાલના અમે નિશાળે હતા, નિશાળેથી પછી અમને કાઢવામાં આવ્યા તો અમે પછી હગાવાલા ન્યા વયા ગયા.
બીજાના ઘરે તો મૂક્યા છોકરાને.
કેટલી ઘરી બધા.
ચોક્કસથી આ બેનના હાથમાં એક હાથમાં દીવો છે, બીજા હાથમાં જે રીતના જવાબદારી કહી શકાય ઘરની સાફ સફાઈની જવાબદારી છે. અન્ય એક બેન છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, આજે શું જયમાં છો, શું પરિસ્થિતિ છે?
અમે કાંઈ નથી થઈ મારા ભાઈ એને કે એમને એમ છે આવ્યા ને તેવું ને કે પેલા અમે સ્કૂલમાં હતા ત્યાંથી એમને કીધું તમે અહીંથી ને પણ વયા જાવ કે, અને અમે અમારા સગાવાળાના ઘરે ગયા હતા તો ત્યાંથી ને પણ એ લોકો તાળું મારીને વયા ગયા છે. એટલે અમે જોવા ત્યાં સાફ સફાઈ કરીને અમારા છોકરા બીજાના ઘરે અત્યારે પડ્યા છે.
તો આ મહિલા કે જેમના ઘરમાં પાણી ભરાઈ ગયા હતા અને જેમની ઘરવખરીને ભારે પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હતું, તેઓએ પોતાની આપવીતી જણાવી. સાથે અહીંના જે સ્થાનિકો છે તેઓની સાથે પણ અમારી ટીમે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો.
રાજકોટ શહેરમાં જે ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને એમને લઈને જે છે શહેરના જે એકતાનગર સોસાયટી છે ત્યાં પાણી ભરાઈ ગયા હતા. અહીંયા જે છે 5-7 ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા હતા. ત્યારે હવે આ અહીંયા વિસ્તારમાં રહેતા જે લોકો છે, જેમના ઘર આવેલા છે, તેમની શું સ્થિતિ છે તેમના હાલ જાણવાનો પ્રયાસ કરીશું. આ લોકો જમ્યા છે કે કેમ તે સમગ્ર પરિસ્થિતિનો જે છે જાણવા માટે ન્યૂઝ 18ની ટીમ પહોંચી છે અહીંયા પરિવાર સાથે. ખાસ કરીને અહીંયા જે છે પ્રાથમિક દ્રષ્ટિએ જે પ્રથમ દ્રષ્ટિએ જોતા જ લાઇટ નથી, લોકો અંધારામાં હોય તેવું સ્પષ્ટ રીતે લાગી રહ્યું છે. મીણબત્તીના સહારે જે છે અત્યારે આ લોકો છે અત્યારે અહીંયા બેઠા છે. કહી શકાય કે જે છે અત્યારે અંધારપટ છે. છેલ્લી 24 કલાક કરતા પણ વધુ સમય વીતી ગયો છે, અહીંયા અંધારપટ છે. ત્યારે આ જે સ્થાનિક છે એમને શું વ્યવસ્થા કરી છે આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, લાઇટ કેટલા સમયથી નથી?
લાઇટ માનો ને 12 કલાક ઉપર થઈ ગયું, હજી લાઇટ આવી નથી અને લાઇટની કોઈ વ્યવસ્થા કરી નથી. અંધારામાં અમે રહી, ખાવા પીવાની કોઈ વ્યવસ્થા નથી,
ખાસ કરીને તમે અત્યારે જમવાની શું વ્યવસ્થા કરી હતી?
જમવાની કોઈ વ્યવસ્થા નથી કે નહીં કોઈ આવ્યું. અત્યારે અહીંના સ્થાનિક લોકો છે, જે જંગલેશ્વર વિસ્તારના સ્થાનિક લોકો, એ બધા જમવાની વ્યવસ્થા કરી દીધી અને સેવાભાવી માણસો હોય લતાના, એ સેવા કરવા આવી ગયા, એને બધા અમને જમવાનું દઈ ગયા.
અને તમારા ઘરમાં બાળકો પણ, બાળકોને કેવી તકલીફ પડે છે?
બાળકોને તો અત્યારે વાત જ પૂછોમાં, અમે માથે લઈ લઈને અહીંયા 10-10 ફૂટ, 8-8, 10-10 ફૂટ પાણી ભર્યું હતું. એમાં અમે માથે ઉપાડી ઉપાડીને બાળકોને નીકળ્યા. નથી કોઈ રેસ્ક્યુ કરવા વાળા માણસો આવ્યા, નથી કોઈ ફાયર બ્રિગેડ વાળા આવ્યા અને કોઈ અહીંયા પૂછપરછ કરવા નથી આવ્યા હજી કોઈ.
રાજકોટ શહેરમાં પડી રહેલા ધોધમાર વરસાદથી અનેક વિસ્તારોના હાલ બેહાલ થયા હતા. ત્યારે ખાસ કરીને રાજકોટ શહેરના એકતાનગર વિસ્તારમાં જે છે ન્યૂઝ 18ની ટીમ પહોંચી છે. મધરાત્રિના સમયના આ જે દ્રશ્યો છે, અહીંયા જે છે લાઇટ પણ નથી. કહી શકાય કે આ વિસ્તારમાં હજુ પણ પાણી ઓસર્યા નથી. અહીંના લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. સીધા દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશું. જે આખી આ જે શેરી છે તે શેરીમાં અત્યારે પાણી જ પાણી ભરાઈ ગયેલું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જે રીતના આ સમગ્ર વિસ્તાર છે તે હજુ પણ પાણીમાં ગરકાવ થયેલો છે. અહીંયા અંધારપટ છવાઈ ગયેલો છે. ખાસ કરીને જે છે વરસાદ જે ગત રાત્રે વરસ્યો હતો અને એમના કારણે જ જે છે આ વિસ્તારમાં 7-7 ફૂટ 8-8 ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા હતા. એમના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અહીંયા સ્થાનિક આગેવાન પણ આપણી સાથે છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો ભાઈ, અત્યારે અહીંયા અંધારપટ છવાઈ ગયો છે, કેવી તકલીફ છે?
તકલીફમાં તો આપણે 3 દિવસથી આ ઘણી તકલીફ છે, છેલ્લા 3 દિવસથી આ. અને આજે વહેલી સવારે 6 વાગ્યાથી આપણા સ્થાનિકને ઘણી તકલીફ છે અને મહાનગરપાલિકાને જાણ કરવા છતાંય પણ એ લોકોએ કઈ તકેદારી પગલાં લીધા નથી. આજે વહેલી સવારે 6:30 વાગે આજી ડેમ ઓવરફ્લો થયો અને આજી
લાઇટ નથી, શું કહેશો, કેવી અત્યારે હેરાનગતિ છે?
અત્યારે એને વાત જ જવા દ્યો.
સ્થાનિક લોકો જેમાં છે
નહીં.
ચોક્કસથી જે રીતના ભાઈ નિવેદન આપી રહ્યા છે, જે છે અહીંયા સ્થાનિક લોકો હજુ પણ જમ્યા નથી, ભૂખ્યા તરસ્યા છે. મહાનગરપાલિકાની ટીમ છે તે કંઈ અહીંયા આવી નથી એવો સ્થાનિક આગેવાન છે તેમનું પણ સ્પષ્ટ રીતે કહેવું છે. અનેક હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો બીજી તરફ આ વિસ્તારમાં જે છે એ રાત્રિના સમયે પણ પાણી નથી ઓસરી રહ્યા. અનેક જે છે મુશ્કેલીનો સામનો છે તે આ એકતાનગર સોસાયટીના જે લોકો છે તે કરી રહ્યા છે. તંત્ર પાસે પણ ક્યાંક મદદની આશા રાખી.